himmatnagar સિવિલમાં સારવાર માટે આવતા દર્દી થઈ ગયા છે પરેશાન. દર્દીઓને અહીં સરકાર દ્વારા મફત આપવામાં આવતી કેટલીક દવાઓ લેવા માટે મોકલવામાં આવે છે ખાનગી મેડિકલમાં. જોઈએ એક અહેવાલ.
આ છે હિંમતનગરની સર પ્રતાપ જનરલ હોસ્પિટલ. અહીં માત્ર સાબરકાંઠા જિલ્લાના જ નહીં પણ આજુબાજુના જિલ્લાના અને છેક રાજસ્થાનથી અનેક લોકો સારવાર કરાવવા માટે આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો કે જે ખાનગી દવાખાનાઓની માતબર ફી ચૂકવી શકે એમ ના હોય, એ લોકો માટે સિવિલ હોસ્પિટલ સિવાય બીજો કોઈ આરો નથી. જો કે હવે સિવિલ હોસ્પિટલ સત્તાવાળાઓ મનમાની પર ઉતરી આવ્યા છે. સિવિલમાં દવાઓ ન હોવાના બહાના બતાવીને આ લોકો ગરીબ દર્દીઓને ખાનગી મેડિકલમાંથી મોંઘા ભાવની દવાઓ લઈ આવવા મજબૂર કરે છે.
જ્યારે હું આપણે દવા વિભાગમાં જઈને હું દવાનો દવા માગતા તેમણે કહ્યું દવા અહીં નહીં મળે, કે બહારથી જઈને લઈ આવો મેડિકલ સ્ટોરમાંથી. એટલે મેં પૂછ્યું કે સરકાર આટલી બધી ગ્રાન્ટો આલે છે અને આટલા બધા પૈસા આવે છે તો દવા કેમ બહારથી લાવવાની કહો છો? એટલે કે દવાનો સ્ટોક ખલાસ છે, દવા અહીં આવી નથી તો બહારથી લઈ લો. મેં કીધું અહીં તો હાલશો? એટલે કે અહીં નથી, તમારે થાય એ કરી લો, નકર બહારથી જઈને ખરીદી લો, નકર અમારે શું લેવા દેવા.
ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે 575 જેનરિક દવાઓનું લિસ્ટ બનાવ્યું છે. આ દવાઓ ફરજિયાત સિવિલમાં હોવી જ જોઈએ. જો કે himmatnagar સિવિલ હોસ્પિટલમાં 452 જેટલી દવાઓ હાજર સ્ટોકમાં હોવાનું સિવિલ સત્તાવાળાઓનું જણાવવું છે. આમ છતાં અહીં દર્દીઓને રીતસર બહાર દવાઓ લેવા મોકલવામાં આવે છે. જો કે જ્યારે સિવિલ સર્જનની સાથે આ મુદ્દે વાત કરી તો આ ખોટા મેસેજ છે એમ કહીને પોતાના સ્ટાફના બચાવમાં તેઓ આવી ગયા.
ગવર્મેન્ટમાંથી ગ્રાન્ટ આપતા હોય છે આપણને, એટલે લાસ્ટ ટાઈમ 10 લાખની ગ્રાન્ટ આપી હતી, એ ઓલમોસ્ટ પતી ગઈ છે. બીજી 10 લાખ માટે આપણે લખેલું છે.
એટલે એની દવાઓ અત્યારે હાજર છે કે નહીં?
છે, જે જરૂર છે એ છે અને કાલે બીજો સ્ટોક આવી જશે.
અત્યારે એટમમાં એમ કહી શકાય કે અત્યારે હાલમાં નથી. જો કાલે તમે વાત કરો છો એનો મતલબ અત્યારે છે નહીં.
છે, એમ તો ઇમરજન્સીમાં આપેલી હોય.
બરાબર.
અમારા જોડે ફેક્ટર અવેલેબલ ખરા, બરાબર, તો ઇમરજન્સીમાં આપેલા હોય ને, પણ આ અહીંયાથી તો નીલ થાય ને.
કદાચ એ માહિતી ખોટી હશે, કારણ કે મને માહિતી મુજબ આજે જ જે મેં પૂછ્યું તે પ્રમાણે અમારી પાસે એ દવાઓ પણ પૂરતા પ્રમાણમાં છે. કોસ્ટલી હોવા છતાં પણ એ અત્રેથી બધા દર્દીઓને વિના મૂલ્યે સપ્લાય કરવામાં આવે છે.
સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા ગરીબ લોકોને અહીંની મેડિકલ સ્ટોરવાળા ધક્કે ચડાવી દે છે, તો મજબૂરીમાં આ લોકો કંઈ પણ બોલી શકતા નથી. ત્યારે હવે ઉચ્ચ કક્ષાએથી સિવિલ સત્તાવાળાઓને તેમની ફરજનું ભાન કરાવાય એ હવે જરૂરી બની ગયું છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Himmatnagar.